આપણને શું નડે છે ને એ જ્યોતિષી કરતાં આપણને ઘણી ખબર હોય. નવ ગ્રહ નથી નડતા ને એટલા આપણા હઠા ગ્રહ નડે છે. તે એ વિચારમાં ને વિચારમાં એ માણસ પાગલ થઈ ગયો. આમ તો પાગલની વાત આવી છે એટલે એક વાત પાગલની પણ કરી દઉં કે પાગલખાનામાં બે પાગલ એક દી વાતો કરતા હતા. એ કે હાલ નહીં, કે આજે રાતે જે આપણો ચોકીદાર છે ને એને ક્લોરોફોર્મ હુંઘાડી અને એ બે પાન થઈ જાય એટલે આપણે નીકળી જાય, નહીંતર આમાંથી છૂટા નહીં કરે. રાતના બરોબર 12, 12:30 વાગ્યા છે તો બે પાગલ ક્લોરોફોર્મ લઈ અને ચોકીદારની ઓયડી પાસે ગયા ને ત્યાં મોકે ચોકીદાર નહીં, તો પાગલ ત્યાંથી પાછા વળી ગયા. એક પાગલ બીજાને કે આ ચોકીદારે આપણો આખો પ્લાન ફેરવી નાખ્યો મોટા, નહીંતર આજ છટકી જાય. આ Jokes મેં એક પ્રોગ્રામમાં કર્યો ને તો પ્રોગ્રામ પૂરો થયો પછી એક ભાઈ આવ્યો મને કે ધીરુભાઈ, એ બે પાગલ ક્લોરોફોર્મ લઈને ગયા ચોકીદારની ઓયડીએ દરવાજે, અને ચોકીદાર નહોતો ને તો એ લોકોએ વયું જવું જોઈએ, નીકળી જવું જોઈએ, પાછું અંદર થોડું જવાય. મેં કીધું એને જ પાગલ કહેવાય.